આજરોજ ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આંબાવાડી વિસ્તારમાં આવેલા લોહાણા મહાજનવાડી ખાતે વાર્ષિક પરિવાર મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક પ્રમુખ સ્નેહલ તન્ના, પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સચિવ દિનેશ કાનાબાર, ઉપપ્રમુખ આરપી સોલંકી, જગમાલ નંદાણીયા વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આજરોજ ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આંબાવાડી વિસ્તારમાં આવેલા લોહાણા મહાજનવાડી ખાતે વાર્ષિક પરિવાર મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક પ્રમુખ સ્નેહલ તન્ના, પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સચિવ દિનેશ કાનાબાર, ઉપપ્રમુખ આરપી સોલંકી, જગમાલ નંદાણીયા વગેરે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખા દ્વારા વર્ષ દરમિયાન થતા સેવાકીય, સાંસ્કૃતિક, પ્રાકૃતિક, રાષ્ટ્રપ્રેમ જગાડતા પ્રકલ્પો અંતર્ગત યોજાતી વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને વાર્ષિક પરિવાર મિલન કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું. શિલ્ડ અને સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરે છે. કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના તમામ સદસ્યો સહપરિવાર ઉપસ્થિત રહે છે, સાથે ભોજન કરે છે તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજે છે. ભારત વિકાસ પરિષદ કેશોદ શાખાને પાંચ વર્ષ પૂર્ણ થતા પાંચમા વર્ષનું વાર્ષિક પરિવાર મિલન સંસ્થાની પ્રણાલી મુજબ વંદે માતરમથી કાર્યક્રમની શરૂઆત કરી. સ્વાગત ગીત અને પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના સ્વાગત પ્રવચન બાદ સંસ્થાનો ટૂંકો પરિચય નિશાંત તથા ચંદ્ર ઉનડકટ દ્વારા આપવામાં આવ્યો હતો. ડોક્ટર સ્નેહલ તન્ના દ્વારા પ્રાસંગિક વાતો કરતા આવેલ. ત્યારબાદ બાળકોને વિવિધ સ્પર્ધાઓના સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી છે. કરાટે ચેમ્પિયન બાળકો દ્વારા કરાટેના વિવિધ દાવા અને સ્ટંટના કાર્યક્રમ રજૂ થયા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ચૂંટણી પર્વના અનુસંધાને ભારતના લોકશાહીના મુખ્ય મતદાર જેના પર છે તેવા મતદારોને મતદાન માટે જાગૃત કરવા માટેનું ખૂબ જ સરસ નાટક આવો મતદાન કરીએ જગમાલ નંદાણીયા દ્વારા તૈયાર કરવામાં આવે ભારત વિકાસ પરિષદના જયદીપ સોની અને કારોબારી ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. કાર્યક્રમ અંતર્ગત લગભગ સો કરતાં પણ વધારે વિજેતા બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. કાર્યક્રમની આભાર વિધિ સચિવ દિનેશ કાનાબાર દ્વારા કરવામાં આવી. ત્યારબાદ સૌ ઉપસ્થિત લોકોએ સહપરિવાર સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ માણ્યો. કાર્યક્રમના બીજા સેશનમાં રાત્રે નવ વાગે જામજોધપુરની બાળકો દ્વારા વર્તમાન સમયમાં સંતાનો અને મા બાપ વચ્ચેના એક વૈચારિક ગેપના લીધે બાળકો જ્યારે ખાસ કરીને દીકરીઓ લવ જેહાદના ભોગ બને છે, ઘર છોડીને ભાગે છે, ત્યારે મા બાપની જે પરિસ્થિતિ થાય છે, મા બાપને જે વેદના થાય છે તેમનો ચિતાર આપતો એક ખૂબ જ સરસ નાટક મા બાપની વેદના રજૂ કરવામાં આવ્યું. નાટક સાથે એક ધાર્મિક અને કોમેડી નાટક પણ રજૂ કર્યા છે. સમગ્ર કાર્યક્રમમાં તમામ સભ્યોનો પ્રત્યક્ષ કે પરોક્ષ ખૂબ જ સારો સહયોગ રહ્યો છે. છેલ્લા બે દિવસથી કારોબારી ટીમની જહેમતને અંતે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું.
આપનું નામ ને આજે નાટક રજૂ કર્યું, શું મતલબ એનો ઉદ્દેશ હતો?
મારું નામ દુર્ગેશ પાઠક. આ ભારત વિકાસ પરિષદ આયોજિત મા બાપની વેદના, એક આજના સમાજની અંદર અત્યારે જે દીકરીઓનો જે ક્રેઝ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવા માટે થઈને એક મા બાપને થોડીક સમજણ આપવા માટે કે થોડો પણ સમય સંતાનો ઉપર કાઢી અને આગળ જે બાજી ન બગડે એના સુધારા માટે થઈને અમારો એક દીકરીઓ દ્વારા પ્રયત્ન છે.
આવી રીતે અનેક જગ્યાએ તમે ક્યાં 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 કરેલા છે, શું છે?
સત્તર વર્ષથી કાર્યક્રમ ચાલુ છે અમારા, જે દીકરીઓ પાછી ઉંમરલાયક થાય, પાછી ચેન્જ થતી રહે અને સત્તર વર્ષથી સતત મહાનુભાવોના સ્ટેજ ઉપર આ દીકરીઓ પ્રોગ્રામ કરી આવી છે. ઠેઠ મહારાષ્ટ્ર સુધી આ દીકરીઓ જઈ આવી છે.
અત્યારના મા બાપને તમે શું અપીલ કરવા માગો છો?
મા બાપની એક જ વસ્તુ કહેવા માગીશું કે જેટલું ધ્યાન આપણે આપણા પુત્ર ઉપર આપીએ છીએ, કારણ કે ત્યાં તમારો સ્વાર્થ છે. જ્યારે આ સ્વાર્થ વગરની જે દીકરીઓ છે ને એને પણ આગળ વધવા માટે એમની પ્રેરણા આપો, એને સલાહ આપો અને યોગ્ય માર્ગદર્શન આપો તો દીકરીઓને સમજણ આવશે. Thank you.
Ravaliya મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.